પડી ગયો.
કોને ધૂણાવતી હતી બેટા? ચાલુ ચાલુ રહેતી હતી. સિદ્ધાર્થી મેં કીધું કે સધીનો પવન છે, સધી છે, સધીનો ન્યાય તો એ પૂરો કરી નાખજો. તે દાડથી આરામ થઈ ગયો છે બેટા, બરોબર છે. હવે જીગા, તમે ઘેરથી ગાડીનો શેલ મારો ને એથી હોળ ના રાખો તો મારું નામ માતા નહીં.
માળી. ખરું ખરું માળી.
શું કહું છું?
બાપુ.
ગોમ શું બેટા? ધનેશ્વરા. એટલે રાતના 2 વાગે ગાડીને શેલ માર્યો હશે.
માળી.
કેટલા વાગે માર્યો હશે? બરોબર છે.
માં.
તમે કહેજો હું ગોડી છું, મારું લોકેશન આગુ પાછું હોય.
માળી.
બરોબર છે. કેટલા વાગે નિહાળ્યા હતા?
માં.
2 વાગે સેલ માર્યો હતો ને, એટલે 2 વાગે સેલ મારો ને તે દાડથી ગાડીના સ્ટેરિંગ ઉપર હું બેઠી હોય જીગા.
હાચું હાચું માળી. બાપુ બાપુ.
શું કહું છું? અને એટલી હોળ ના હોય ને તો ધૂણવું નકામું છે જીગા મારે.
માળી.
શું કહું છું?
માં.
પણ તે દાડો હું એવું બોલી કે તારા ઘેર સધી છે ને સધીનો ભગવાન બરોબર તમારો કદાચ આ રવાણે ચડાયેલું હશે અને હું વહેના ગોદરાની શિકોતર બરોબર બોલતી હશું તો દુઃખ મટી જાય.
મામા. બાપુ બાપુ.
તે દાડો મને પૂછજો, એટલે સધીનો ન્યાય ના બતાવું તો મારું નામ છે ભાઈ માતા નહીં ભાઈ.
મામા.
એટલે એ વેળાએ અમિત
મામા.
માં.
આજે આરામ પડી ગયો બેટા, હવે કોઈ તકલીફ છે ભાઈ? શું કહું છું? પણ વેળાએ હું વહીની માતા છું ભાઈ.
મામા.
શું કહું છું?
માળી.
બરોબર મારા દેવના ભગવાન એ મારા દીવાની ઓળખાણ બરોબર રાશી હશે.
મા. મામા. બાપુ બાપુ.
શું કહું છું?
માળી.
એ મારા પ્રભુના રોમ બરોબર ગણતરી મારી જાય હશે ભાઈ.
મા.
શું કહું છું?
માળી.
તો જાજો વેપાર મને કરતા આવડતું નહીં.
નહીં.
પણ જીગા, તમારા ત્રણ ઘરો કે બે જ ઘરો?
માળી.
બરોબર છે ને?
માળી.
એટલે ત્રણ મારા એવા કેવા છે કે એક બનતી નહીં, એટલે હું બે કહું છું
માળી.
માડી.
અમિત.
માળી.
એટલે એવું પૂછ્યું મેં કે તમારા ત્રણ ઘરો કે બે ઘરો?
ખરું.
બે જમ કેવા ના છે કે ઘેર બનતી નહીં. શું કહું છું?
મા.
અને સધીની વચ્ચે દિવાલ પડી હશે, સાચું કે ખોટું? સધીના મંદિર વચ્ચે દિવાલ પડી હશે અને તમારી દિવાલ વચ્ચે સધીનો ભગવાન જાગ્યો હશે.
મામા.
આ સાચું હશે તો મારા ભગવાનની ઓળખાણ રાશી ના આવું તો મારું નામ સભાની માતા નહીં.
બાપુ બાપુ.
અને જેદારથી દિવાલ ચણી છે તેદારથી તારા ઘેર દક્ષ.
માળી.
આ વાત હા હોનાની હશે.
માળી.
શું કહું છું? તો એ જીગા બરોબર હોનાનો હોકરો બાંધીને હું બરોબર આવી હશું જીગા.
મામા. બાપુ. માળી. મામા.
શું કહું છું?
માતના.
અને હોકળો આગો પાછો પડવા દઉં તો મારું નામ સભાની માતા નહીં ભાઈ.
માતના.
પણ એ રોમ મારા પ્રભુના રોમ કહી ગયા છે ભાઈ, મારા દીવાના ભગવાન કહી ગયા છે ભાઈ.
મામા. બાપુ બાપુ.
લ્યો આજનો દાડો આજની વેળા કોઈ બેઠા કોઈ કહેતી નહીં, પણ બરોબર આજ રવિવાર છે એવો આવતો રવિવાર આવે ને એનો સોમવાર આવે તે દાડો મને ગોમડે લઈ જજો.
માળી. નહીં.
શું કહું છું?
માળી.
ત્રણ ઘરનો વેપાર શું છે ના ગણાવું તો મારું નામ માતા નહીં ભાઈ. શું કહું છું? અન બરોબર એ વેપારમાં બરોબર તમારી સધી ચોઆડી પડી છે ના કહું તો મારું નામ સભાની માતા નતું ભાઈ.
માળી.
અન કોને કુડિયા ઉધાવાર્યા હતા એનો વેપાર ના લાવું તો મારું નામ સભાની માતા નતું, એવું હું વેળાએ માતા કહું છું ભાઈ. પણ અમિત આજનો દહકો કોક અલગ હશે.
માં.
શું કહું છું? અને મારા આવવાની વેળા બનશે તારા કોક દહકો અલગ હશે.
માળી.
માં.
એવી વાત ના બનાવું તો મારું નામ સભાની માતા નહીં.
ખરું ખરું. રવિવાર પછી.
ખરું માં.
એટલે જીગા, આ વેળાએ મારા પ્રભુના રોમ એવું કહેશે ભાઈ
માળી. મામા. માળી.
માં.
અમીર કે બરોબર જાજો વેપાર તો કહેતી
માં. નહીં.
નહીં માં.
નહીં, પણ જીગા
માળી.
એવું મારા પ્રભુને કેવું છે, એવું મારા રોમને કેવું છે કે તમને બધાને એક ઓબલી હતી, કોને નડતી હતી કાપી નાખી,
માં. માળી. આમલી કોઈ કાપી નાખી.
જોડે કાપી કાઢી.
બરોબર છે ને? તમને હું નડતી હતી તો ઓબલી કોપીને
માળી.
એ એમને હતી ને એમને કાપી કાઢી.
કાપી નાખી,
એમને
બરોબર છે ને?
માં.
ખેતરમાં
તો કહેશે સધી કહેશે કે ઓબલી તો મારી હતી, તમારા બાપની નહીં. હજાય હું બાબાની માતા છું,
બાપુ બાપુ.
જોડે કાપી. એની જોડે.
બરોબર છે ને? બે કમ્પ્લીટ રસ્તા છે ને, પણ બે રસ્તા આવું ને એટલે એક તો પાછો કોકના ખેતર બાજુ જતો રહેશે, બરોબર છે ને? એટલે મારા આવવું હશે તો રેલવે ક્રોસિંગ કરીને આવું.
બાપુ બાપુ.
શું કહું છું? કારણ એક દાડો કોકનો જીવ ઝાલ્યો નતો રહેતો કે રેલવે પડીને મરી જવું છે એવી વાત ના બનાવું તો મારું નામ સભાની માતા નતું.
મામા.
શું કહું છું?
માળી.
અને બરોબર સાચી વાત લઈને ઓળખાણ રાખીને ના આવું તો મારું નામ સભાની માતાની હજાય હું બાબાની માતા છું ભાઈ.
માતાના.